નમસ્કાર મિત્રો, H P BIO CONTROL SYSTEMમાંથી હું પ્રવીણ ઢોલરિયા આજે ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ આ તુવેરનું જે ફાઉન્ડેશન ફિલ્ડ છે અમારું એ બતાવવા માગું છું. મિત્રો, આ ભવિષ્યની તુવેર છે જેની અંદર કેવો ફાલ લઈ શકાય, કેવું ઉત્પાદન આવે એ આપ જાણી શકો છો કે આની અંદર આ શિયાળુ પાકની અંદર એટલે કે મગફળીની અંદર આંતરપાકમાં ખાસ લઈ શકાય એ ટાઈપની તુવેર છે. આની અંદર સફેદ ફૂલ આવે છે. આ ટાઈપના ફાલ અત્યારે ખૂબ જ સારો લાગેલો છે. આ શીંગું પણ એની જોઈ શકો છો કે આ હવે દાણા ભરાવાના ચાલુ થઈ ગયા અને ફાલ પણ જબરજસ્ત લીધેલો છે. તો મિત્રો, આ તુવેરની અંદર સારામાં સારા ઉત્પાદન આપતી જાત સાબિત થશે ભવિષ્યની અંદર. અને જે ખેડૂતોને મગફળીની અંદર આંતરપાક તરીકે લેવો હોય તો એ તમે લઈ શકો છો. અને આ વેરાયટી છે એ સારામાં સારા ઉત્પાદન આપશે. જે તમારે તમારા વિસ્તારમાં ક્યાંથી લેવું એ બિયારણ વિશે જાણવું હોય તો તમે આ નીચે જે ફોન નંબર આપેલા છે એના ઉપર ફોન કરી અને તમારા વિસ્તારના કોણ ડીલર છે એની માહિતી મેળવી શકો. તેમજ આ વિડીયોને ખાસ લાઈક આપજો, તેમજ આ વિડીયોની લિંક વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરજો જેથી કરી અને અન્ય ખેડૂતોને માહિતી મળે. તેમજ આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેથી કરી અને અમારા નવા નવા બિયારણ તેમજ ખેતીને લગતા વિડીયો આવશે આ વિડીયો તમારા સુધી પહોંચે, જેથી કરીને સબસ્ક્રાઈબ કરજો. અને આ તુવેર સારામાં સારા ઉત્પાદન લઈ શકાય એવી તુવેર છે, સફેદ ફૂલ છે અને એકદમ સારામાં સારો ફાલ લાગેલો છે. તો મિત્રો, મગફળીની અંદર વચ્ચે આંતરપાક તરીકે આ તુવેર સારામાં સારી રહેશે. આ આખું ફિલ્ડ જોઈ શકો છો, અમારું જે ફાઉન્ડેશન ફિલ્ડ છે. હાઇટ પણ સારી છે, ફૂટ પણ સારી છે, તેમજ ફાલ પણ જોરદાર છે. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરો જેથી કરી અન્ય ખેડૂતોને પણ માહિતી મળે. આભાર.